होगा तुमसे प्यारा कौन एक बाबू मेरा पग दुकान ढेफा में पड़ी जाएंगे।
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે છે ને અમારે હિન્દોરો રિપેરિંગ કરવાનો છે. ખાટલો છે એને હું મેળાનો છે, વાડીનો છે, એટલે એને વેલ્ડિંગ કરાવીને સપોર્ટ આપીને રિપેરિંગ કરીને હરખો કરી નાખવાનો છે.
तो जाएंगे बिक्टर ले।
વિક્ટર લઈને પ્રીતિ નહીં, મેજિક લઈને જવાનું છે.
खिले ले दिए का। तो जो लीजिए मेरा साहब सड़ रहे माथे अम्मा नु बुप्पा सड़ा रहे हैं इस पे हिंदोड़ा टूट गया है ना, जो
નહીં ભાઈ, રવિવાર છે આજે. કા ઉપાડજો.
હરખો લે નકર
लीजिए टूट गया है ना तो आप रखेंगे।
આમ ભટકાય નહીં નકર.
चलो खाटला,
આમાં નાખી દે ને, આમાં શું તારો વાંધો છે?
અહીં ભલે ના હું નડે. હે,
खाटला से खाटला क्यों ले जा रहे हैं?
વેલ્ડિંગ કરાવવા.
આગળ ઉતારવાનો છે અહીંયા.
ખેતરનો ખાટલો છે, ખેતરનો, વાડીનો, મેળાનો.
આમાં નાખી દે ની ભાઈ, લે.
આજે ના નાખી હાલ છે, નકર અહીંથી વાર ને ના ખોટું બધું સોફા પાડી નાખશું.
હા
અહીં લાવો ને મૂકી દો ને.
हो નથી ऊपर ले जाएंगे।
આનું ગોટું નવાર નાખો ભાઈ, થાય તો સારું ને.
તો ભાઈ થઈ જાહે, તું જોતો ખરો અહીંયા આગળ તમને જવા દે, તને કાંઈ મગજ કામ નથી કરતો તારો.
રે હાલે એક ઓલું લાવજે, દોરડું બાંધવા આવડે, એક બંધ સાઈડ બાંધ દો ને ખાટલો હરી જાવ સાઈડ કાંઈ બાંધ દો ને.
कहाँ से?
નહીં નહીં, ખાટલો નો હરે, કાંઈ ઉતર નાખવાનું છે જોગને.
હે,
नो हरे भूपा मने खोटा खोटा धोखा कराते हैं मने।
માથે નાખી દીધો.
एवा सोचते हैं कि हूँ काम किए तो उभा केम रह गई, आने का काम करावा जाए। जो लीजिए एवा है।
ગરમી થઈ ગઈ,
<laughs>
હા કાઢ નાખ, નો હાલે જો તો.
સાવી લેતો હું. તો ફ્રેન્ડ, હિંદોરો છે ને એને ફિટ કરવા જવાનું છે, વેલ્ડિંગ કરાવવા જવાનું છે.
जो लीजिए भूपा काट रहे हैं।
ઓલા ખાટલાને વેલ્ડિંગ કરવાનું છે અને હિંદોરો છે ને ભાંગી જશે, કોકે ભાંગી નાખો છે, ગાયું ભેં હોય વાડીએ, એને છે ને પાછો હતો સાજો કરીને વાડીએ ફિટ કરવાનો છે.
હા તો સડી જા. આગળ કે મારે ઓલા બાબુની દુકાન જવું,
ગરમી થઈ ગઈ
तो चलिए इडली करावा जा रहे हैं कि कारखाना थी आएंगे तो पासा हुआ जाएंगे वाड़ी। हाँ बे बे जागी नाश्ता करें પછી मंडा रही है बे।
ખેતર જવાનું હતું તો કે નામ જા,
चलिए
ખેતર જવાનું હતું
તો દઈ આવી પછી.
हम आज कुतरा ने खाना पानी देना है भूपा।
તો કામ થોડું કઈ કરીને આવ્યો. એટલે કવાડો બાવળ કાપવો.
भूपा आज हम खाना पानी कुतरा ने दे करके आ गए।
હા તો અહીંયા દઈ આવજો છે
हाँ तो आ जाएंगे, हम थोड़ी जाएंगे।
અહીંયા.
कहाँ गए अभी? चलिए से हम आ गए।
હવે તો ઘર પીડ્યું રહે ને.
कांच तो खोलिए।
હે, આ બોટલ હાલે.
ओ આમાં હજી કઈ છે?
હે,
કઈ છે? કઈ નથી। तो जाइए, आइएगा जल्दी। हाँ ऋतिक भाई हैं?
હું મૂકીને વહી આવ્યો, પછી પાછા લેવા જાઉં.
યા તાત્કાલિક ન થાય તો પીડ્યો રહે અહીંયા.
નહીં, રોટી
ठीक,
પેલો કવાડો લે છે ને ગોચે તો માથેથી માથે પીડ્યો.
પછી મૂકીને વહી.
चलिए।
ગરમી કેવી થઈ આમ તો અમારે પંખા એસી ફિટ કરના પડેગા.
એસી કૂલર ફિટ કરી નાખીએ, એસી ફિટ કરી નાખીએ.
આ બે પંખા મૂક દેવાય, હવે આયા કરે.
અહીંયા માથે રખાય.
માથે હાલે.
તો જઈએ.
પપ્પાને કે આવે, પપ્પાને કે માંગ નહીં.
બુપા आइए वरना मैजिक जा रहा है। आएंगे आगे।
નહીં આવે ઘડીકમાં, મને ગરમી થાય બહુ.
बाहर नहीं आइए।
બહાર આવવું પડે.
ओ तो जो लीजिए मेरे साहब ने गर्मी था तो आ तो बाहर ही आ गए।
તો પાણી પીવું છે બધું.
तुम पानी ला रहे हैं लीजिए।
પાણી કहाँ હે?
ફ્રીજમાં.
ફ્રીજ નથી પીવું હો, ગોરાનું પીવું મારે. ખાટલો અહીં આપી દીધો છે. ખાટલો દેવાનો છે વેલ્ડર વાળાને અહીંયા, અને ઇન્દોરો દેવાનો છે સુથારને અહીંયા, કેમ કે એ કઈ વેલ્ડિંગ તો કરે નહીં, તો વેલ્ડિંગ વાળાને ખાટલો આપ્યો છે. અમે તો ગરમી પણ બહુ છે, તડકો છે અને ઇન્દોરો માથે મૂક્યો છે. હવે ના જવા દઉં, જવાનું છે વિક્ટર. ઇન્દોરો વિક્ટર આપી દીધો છે અને એમાં ખીલા ધોબા એવું બધું નાખવાનું છે, એક આડું પાટિયું. તો એ હું રાજુલા લેવા ગયો હતો, ત્યાં લઈ આવ્યો છું, તો એને લઈને જવું છે મારે. રાજુલા ગયો તો એટલો સામાન લેવા, ખીલા પૈસા, તો એને વિક્ટર દેવાના છે, તો જ ઇન્દોરો રિપેરિંગ થાય. તો નહીં રિપેરિંગ થાય પછી આપણે મેળે વાડીએ ચડાવવાનો છે વડલામાં. વડલો છે ને જ્યાં હતો ને ત્યાં જ પાછો ચડાવી દેવાનો છે ઇન્દોરો આપણે. તો દઈ આવું પેલા, કેમ કે એ તો આ બધી વાટે છે, આ નહીં દઉં તો કામ નહીં શરૂ કરે.
તડકા લાગે જો.
तड़का इतना है, थोड़ा सा रहा है, अभी धूप चला जाएगा और छाँव आएगा।
अच्छा आप ये क्या मैंने कह रहे हैं?
रात आएंगे, मेरा कहना का मतलब है बस शाम हो गया है, अब तो रात आएंगी। ને વાદળા મસ્ત છે ને ગરમી છે, પણ શું છે ઠંડુ વાતાવરણ એક નંબર છે, મસ્ત મસ્ત. આમ પ્રીતિ, હું જાઉં છું તારની અંદર, ઝટકા તો નથી ને?
તારની અંદર તો હું જાઉં તારની બહાર.
તું રે તારની બહાર ને હું અહીંથી પૂરા અંબાવી બહાર ને પ્રીતિ ત્યાં લેશે ના ભેગા કર. જો આવી જાય આ એક. ઓહો, આમાં તો બહુ ઉડે છે.
નહીં રૂપિયા.
હું નીચે જ આવવા દઉં, ઉપરથી નહીં, કેમ કે મોઢા પર ઉડશે પણ. હા, એ બધું સરખું કરી નાખશું. બાકી હમણાં તો કપાય સોપાઈ જાય ને પછી એક નંબર ખેતર થઈ જાય આપણું લીલું લીલું. આમ શું કહેવાય, ધરતીને લીલી સાદર ઓઢાડી દીધી હોય એવું કહેવાનું. વરસાદ આવી જાય ને પછી. હજી વરસાદ આવ્યો જ નથી હો, પણ આવું આવું થાય છે, પણ આવતો નથી હમણાં.
આવી જાય તો સારું.
હજી ન આવે તો વાંધો નહીં, હજી એક 15-20 દિવસ પછી આવે તો વાંધો નથી, કેમ કે હજી વરસાદની વાર છે, હજી કઈ ચોમાસું બેઠું નથી આપણે. જૂન મહિનાની 20 તારીખ પછી આપણું ચોમાસું શરૂ થાય રેગ્યુલર.
ઓ
આમ ગણો ચોમાસું 20 જૂનની 20 આવી થઈ.
ગોટા બાબુ તો ગોટા વળી જાય.
પવન છે ને એટલે એક ગણીને 5 પૂરા લઈ જવાના છે આપણે. આ બે પ્રીતિ લઈ લેજે, નાના મોટા કઈ માપ નથી કા ગમે એવા.
ઓહ, આ તો છૂટી ગયો. તો 3
પર પગ દુખે.
2 મૂકી દઉં.
સંપલામાં મારા પગ દુખે.
ઓહ, આ સાવ નાના નાના પૂરા સમજ તો
બધા લીધે
એકાદો વધારે લઈ જવું પડશે. ચાલે આમ તો આપણે પાટી છે એક ના, એ તો પાછા લઈ જાય.
और घर આપે હુએ हैं.
એ વિખાઈ ગયો, છૂટી ગયો. તો એકાદો મોબાઈલ વ્લોગ ચાલુ છે, શું કરું? લેવો છે હવે?
કેટલા થયા?
હવે એ તો હું આપણે પાડીને છે ને આપણે કઈ કોકને દેવા બસ હાલ રેડી. તો આપણે લઈ લીધી છે જવાર. મને મકાઈ બોલાવી છે, મકાઈ વાઈ થઈ કે નહીં? અને આ જવાર છે ને ભાઈ, ઓ બાપા તારમાં મોબાઈલ હલવાઈ ગયો. આ જવાર છે ને સર ઓલા વરની છે. આ બીજો આખો ઉનાળો પૂરો થઈ ગયો પ્રીતિ. આવતો ઉનાળો તો તે દી વાઢી હતી.
બાબુ, हम રેગ્યુલર દવા પી रहे हैं.
તો શું છે,
तो फिर કેમ દુખે?
દુખે તો ખરું ને,
દુખવા તો ન થાય હવે.
પણ હું તો હાલ સર બહુ કરે છે ને સાની મને એ રગ દુખે, લુલી હાલ છે એટલે દુખે છે.
અહીંયા દુખે, અહીંયા સુધી રગ દુખે.
એને કઈ કપાસીને કઈ વાંધો નથી, સારું થઈ જાય. 2-3 દિવસ છે, 3 7 દિવસ નહીં થઈ જાય બધું.
7 દિવસ તો થઈ ગયા. મને બીક લાગે, ટાંકા કપાવવામાં દુખે.
હવે ટાંકા નહીં કપાવવા પડે, રાતે ગરી જશે ટાંકા, જોયું નહીં હોય.
હા, તો હારા
હવે ટાંકા નહીં કપાવવાના, ગરી ગયું, નહીં કપાવવા પડે.
ટાંકા કપાવવું પડશે.
જોજે, મને બહુ ખબર નથી.
પેલા કોલ કરીને પૂછી લેવાય હો, ઓલા ઉપર મોબાઈલ પર.
નહીં નહીં, ખાલી પાટા બદલાવાનો છે. હવે અંજરના ટાંકા નથી તોડવાના, સમજાણું?
તો હારા
હા, એટલે તો કીધું છે.
તું ના જાએંગે કા?
તો જાઉં ઘરે.
हाँ, सली बांधी है वे. होगा तुमसे प्यारा कौन एक कंसन चलिए ना हमें बाबू, मेरा पग दुकान ढेफा में पड़ी जाएंगे.
હા, લે લઈ લે, લે ચડાવું તો હું લઉં.
हाँ, ले लीजिए.
बापा ये मेरे को चढ़ा रही है, मैं तो इसको ऐसे पकड़ कर ऐसे ले लूंगा। પાપા દુખે છે પ્રીતિને પગ દુખે છે, મારે લેવું પડશે. કાંઈ વાંધો નહીં, આપણે લઈ લેવાનું. હું પવન બહુ છે હજી આમ તો. પ્રીતિ ઓકે, ભૂલાઈ ગયા.
हाँ, बोतल
બોટલ લઈ લે, કૂતરાને રેડી દે હોય પાણી. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, બીજો દિવસ થઈ ગયો છે અને આપણો હિંદોરો પણ રિપેરિંગ થઈ ગયો છે. તો પહેલાં લેવા જવાનું છે, તડકો બહુ છે. પહેલાં હિંદોરો લઈને સીધું જવાનું છે વાડીએ, વાડીએ ફીટે કરવાનું છે. ને પ્રીતિ જો બધું તગારા, પાણીનું ઢબડું, ગાગર,
પછી ચાય, બુકી, સસ્પેન નું રકાબી, માસી બધું નાખ લીએ. અહીંયા ચાય બનાएंगे, પીएंगे, મજાથી ભાગ ખાएंगे, પછી રેડી.
એમાં એમ છે ને ફ્રેન્ડ કે અમારે છે ને ખાતર છે ખાડામાં ભેગું કરેલું આખા ઉનાળાનું, તો એને બહાર પણ કાઢવાનું છે અત્યારે. તો તગારા લીધા છે, પાવડા લીધા છે અને કંચ ને બધા આવે છે, તો બધા જવાનું છે વાડીએ. પહેલાં અમે ઇન્દોરો લઈને સલું સલું વૈયા જાવ સીધા નથી વાડીએ, વિક્ટરથી સીધા વાડીએ.
बाबू आपके पास पैसा है ना? हाँ, तो बस भाग दे दीजिएगा.
નાસ્તો
हाँ, माँ बोली आपके पैसे से पैसा लेने के लिए.
હા તો કાંઈ વાંધો નહીં. તો એટલે બધો સામાન લીધો છે. હવે ગરમી થવાની છે આડી પ્રીતિને, મને તો થાય જ, પણ પ્રીતિને તો થવાની છે.
હું તો આડું કર લેંગે.
ના, સાયો છે લીમડાનો એટલે વાંધો નહીં આવે.
હું તો બેહી જાઉં ઘડીક વાર પગ.
કાંઈ વાંધો નહીં, પોરો ખાઈ લેવાનો હોય એવું લાગે એટલે.
હું તો ટાઢા પાણી લઈ લી, ટાઢા પાણી પી લઈએ.
તો પ્રીતિ ટાટું પાણી લઈ લીધું છે, પણ બધું ટાટું નથી લીધું ભાઈ.
તો એક ઢબરી ટાઢું નથી તો એક બોતલ તો ટાઢું તો છે ને. હું તો બેહી જાઉં. આ બધા નો આવે.
એ બધા આવી છે, બેસી જાય આગળ.
તો રૂકેગા મુઝે.
રૂકીએગા, રૂકો જરા, સબ્ર કરો.
ઈતા, ઓ ઈતા,
તો જવું છે પ્રીતિ?
હાલ.
બાંગ નાખો બધા.
હા ચલો.
હાલો આવી જાઓ બધા, છેલ્લે પાર્ટી આવી જાઓ એમ.
હા હાલ, તીંદોડી બેહી જાય એટલે.
બીજા નથી આવતા કોઈ?
બીજા તો જગ્યાએ ભાગ લેવા.
દુકાને ઊભા હોય કાંઈ બાટે રહેવું?
નહીં નહીં, દુકાને ચલીએ.
ચાલો મોડું કર્યા વગર જઈએ, તડકો તો થઈ જ જવાનો છે, કેમ કે 8 જ વાગ્યા છે, પણ અત્યારે શું છે, સવારમાં ગરમી એટલી પડે છે, સવારમાંથી ગરમી ગરમી જ, આખો દિવસ ગરમી જ.
બેહી જા પતિ. તારા ચંપલ, આ આ આપકા હે, આ આપકા હે.
એ થોડું આ બધું યાર એટલે પણ આગળ
जो लीजिए, हिंदोड़ा हम लोग का है।
આપણે બની ગયા છે.
बन गया है क्या?
ઓ
फिर पासा टूटी न जाए
હવે એનો તૂટે
तो हाँ रस।
બહાર જવા દે. હા હા લેતો જઈ. હવે હું ઉપર ચડી જાઉં, મને ઊભો ઊભો કરી દો.
अब हिंदोड़ा में हिसको ખાવામાં મજા આવશે. હા, ઓ આ બે ને તો મજા આવી ગયા કા રિપેરિંગ થઈ દે તો હિસકા ખેરવામાં કા.
આવી જા પ્રીતિ, અરે રાખ જો બસ આવે સીધો કાંટો વગાડો, કપાહી થાય ને પછી
મારામાં કાંટા ફૂટે લાટું થાય.
તને જ કાંટા વાગે, અમને તો કાંટા વાગતા જ નથી. તો ફ્રેન્ડ્સ આ બધું છે ને ભરી લેવાનું છે આપણે ખાતર, અહીંથી બહાર કાઢી નાખવાનું છે. તો સલું થઈ જાય પ્રીતિ વેલે? હે આ શું વાર છે?
થોડી થોડી
હે ઈંઢોણી આવડે?
કોણ નાખી મારા
હા એ તો ગોર ગોર કરીને મૂકી દે ને માથા.
ભૂલી જાય મારાથી, ભૂલી જાય.
હે રેડી પીન ટાંકી દે
કોણ નાખીએ? પીન તો છે નહીં મારા પાસે, શું કરું?
જો બસ તું ભરસ ગયા
નહીં, મારા માથે ચડાઈએ કા
તો હું ભરે ભરે પ્રીતિને સડાવ રાખવા આગળ આખા
અડધા
અડધા. હવે એવડા તગારા હોય તો અડધા, પણ આ એવડું તગારો હોય તો આખું નહીં ભરવાનું.
તો ફ્રેન્ડ મારથી તો ફ્રેન્ડ મારથી જાહે હજી મારા પગલું ના. હા ભર નાખીએ બસ.
હે આખા આવડે તો આખા હાલે એક તો જો ઓલા મોટા હોય ને તો વાત અલગ છે, બહુ મોટા છે નહીં.
તો ભરીએ તો હવે તો ઓલા તો પાડા જેવડી છે,
હા આના ખાલે આમ નાખી દે બહાર, બધાને આમ નાખવા થાય ત્યાં બધું લઈ આવવાનું. બરાબર
પગમાં બાંધવું પડે કા?
બાંધવું પડે કોથળી નો બાંધ લો.
હાર્દિક, થેલીમાં કોથળી છે, લેતા આવતો ભાઈ. ઓલા ભાગ વાલા થેલીમાં મારા કોથળી છે, થોડા લેતા આવતો.
લીલું છે કેમ લાગે?
આ તો હરખા મોકલી ના, આ તો હરખા.
લીલું છે પાણી.
હું આવી ગઈ કોથરી બાંધવા કે ઓ મસ્તની મોજા થઈ ગયા, જોઈ લીજે મારા. હું સાર તગારા નાખવા ગઈ, પછી તો મારા પગમાં હું આ પહેરી લી, તો પછી સંપલામાં તો ફિસલ ગયા, પછી પગ મારા મોડાઈ ગયા. ફ્રેન્ડ, તો જોઈ લીધું, હું બેહી ગઈ, મારા પગમાં કાક કાક થવા મળા, તો હું તો બેહી ગઈ, હું કાંઈ કરતી નથી. આ બધા છોટા છોટા કરે, નાના નાના બસા, હું તો ઢાંડી થઈ ગઈ, પણ કાંઈ નહીં કરતી. મારા પગ એવા થઈ ગયા તો હું શું કરું? કાં બે ભગવાન મને એવા કરી નાખ્યા. તો જો લીજે, બધા કરે, હું તો કાંઈ નહીં, હું તો બેહી હજી. હારા થઈ જાય તો હું કરું,
તારે તું બેઠ,
હું કરું જરીક
તું રેવા દે. તને પગ દુખે છે અંગૂઠો તો આંગળી ને પછી વધારે દુખે.
જરીક હારા થઈ જાય. આગળ દુખતા થા તો ન દુખતા. તો જો લીજે, કંચન બેન તો पहचान में न था आती कि कौन है। तो कब से ખાતર અહીંયાથી અહીંયા ભરા जाता था, तो બુપા આए તો બોલે અહીંયા નહીં, હવે અહીંયા લાડ બધા ઢગલા થઈ ગયા હે, તો હવે આગા ઢગલા કરતા હતા. તો જો લીજે, બધા અહીંયાથી હવે અહીંયા ઢગલા કરે, બધા અહીંયાથી જાય, અહીંયાથી પછી આવા, તો એક ભર રે હે, આ ચાર પાંચ અહીંયા ઢગલા કરતા જાય. હું તો જાતી નથી, મારા પગમાં દુખવા મળે પાછા. તો કેટલા માણસ? 1 2 3 4 5 6, 7 જણા, 7 જણા હારે, પછી એક જણા ભરે. કા બાબુ આપ? તો જોઈ લીજે, તો જોઈ લીજે, અહીંયા એક ભર રહે. તો હું જાઉં. ભૂપા આए ना तो आ काम किए, वरना तो બે જણા ભરતા और બે જણા હારતા. તો ભૂપા આए તો બધા ની હો ને હો કામ લગા દિએ કા. હા, ભૂપા આए તો હરખા થઈ ગયા જલ્દી જલ્દી.
તો નહીં, આમાં છે પેલા આપણે ઓરો ઢીકલો કરતા, આપણે આખો ઢીકલો કરી કે એટલે હાલે એમ.
તો ભૂપા તમે થઈ ગયા. રવિભાઈ, તને કેમ લાગે? હાર લાગે?
ગરમી થાય કેમ લાગે ને? ગરમી થાય તારે ન ઊભું રહેવું.
ગરમી લાગે? પવન તો મસ્ત નહીં ભાઈ હવે કા?
હે
પવન તો હવે મસ્ત નહીં બહે.
તને ઊભી ભી આવ પણ તમને ના
काम ઊભી ઊભી આવે તો આપ કામ કરતે हैं તો આપકે ઉપર નહીં આતા હોગા?
તમને તો ગરમી છે, પવન ટાઢો નતો આવતો, ઊનો ઊનો એવું લાગે.
તો આવે તો ખરી ના. હું નત કરતી, હું તો કરતી હતી, હું તો કરતી નહીં થી. બોલીએ ના, સાર તો ગરા હારે હવે જાઓ છે
ઘડીક બે તગાર હારા, બે તગાર, ચાર તગાર હારા એટલે પછી ને ઊભી છું.
તો ઊભી તો रहेंगे ના, તો હું જાઉં તો મારા પગ દુખે પાછા. હું આવી ગઈ છે ચાય બનાવવા. તો જો લીજે, તો તાપ થતા નથી, તાપ થાય હોત તો પવન આવે, પવન આવે તો તાપ ઉલાઈ જાય, પછી તો ચાય ઠુરાઈ ગયા અહીંયા, તો ચાય ઓછા થઈ ગયા. તો જોઈ લીજે, કેની કેની થાય કેને ખબર નથી. તો જોઈ લીજે, એવા થઈ ગયા મારા ચા. તો હવે તો ચાય બની ગયા હે લગભગ.
સા ઢોરાઈ ગયા તો મને ખીજે એટલે જ છે.
તો ચડી કાંઈ નહીં થઈ જાય, તો મોટા મોટા ને થઈ જાય તો હારા. હવે જવા દેજે મારે.
ઢોરી નાખો સા તું જા.
હું તો ઢોરી નાખે તો ઢોરાઈ ગયા કા? હું તો જાન છે ઢોરી માપ રે હે આને જાય.
તો કાલે તો એટલું ખાતર કાઢ્યું હતું, 7 ઢગલા કર્યા બધા, એટલું બધું ખાડામાં તો હતું, થોડુંક લાગતું થોડુંક ને નીકળ્યું લાટ. 7 ઢગલા કર્યા છે ઘરે ઘરે. હવે આમાં સા પાડવાના છે ને પછી નાખવાના છે. ને કાલે હાવ થાકી જતા એટલે કાંઈ બ્લોગ ઉતારીને ફેરે સીધા ઘરે જઈને ખાઈને સુઈ જ જતા. બપોર સુધી એક ધારો ખાતર કાઢ્યું, પવને બહુ ઉડી ગયો.
હજી લારી લેવું પડશે કા બાબુ? હજી ઓછા છે કા?
હે એટલું અકાર લેવાનો ઓછું છે ને મળતું નથી.
હજી ઓછા છે ને
જ્યારે ખાતર છે પણ ઓણનું પોરનું નથી.
તો નો લેવાય કા?
હા વાહ, પોરનું હોય ને તો સારું હોય એમ કે, મને બહુ ખબર નથી. એમ કે છે મારા મમ્મી કે ઓન નથી લેવું, પોર લેવું હોય એટલું નાખી દેવાનું છે. જો કૂતરા છે રોટલી ખાય છે, રોટલી છે, ચાવલ છે, પ્રીતિ લાવી છે.
તો શું કરે ના લે હમ લોગ ખાય તો આ બી સારા ન જોતા.
જોવે ને
તો હજી આના હાટુ પાણી
અમારે છે ને હિંદોરો ફિટ કરવાનો હતો, પણ હવે ના પાડે છે બધા કે હમણાં હિંદોરો ફિટ નથી કરવો, કેમ કે હજી ફરતા તાર ઝટકા ને બધું નાખવાનું બાકી જ છે. તો અગાઉ હિંદોરો ફિટ કર્યું તો પાછા કોઈક રોજ માલ આવીને તોડી નાખશે કે હમણાં રહેવા દઈએ, એટલે હિંદોરો ફિટ કરવાનું રાખ્યું છે બંધ.
માથા મારીને તોડ નાખે તો બીજું.
માથા મારીને એકવાર તોડી નાખો રેડી. તો હવે બીજી વાર પાછો ફિટ કરશું. હજી કાંઈ કપા વાયો નથી, કાંઈ કર્યું નથી, તો પાછો તોડી નાખશે.
હા
હા કેમ બગા ખા ચા પીધા વગેરે આવી? હાસી હોય છે પ્રીતિ તે સાનું પી લેવું.
મને સાય નો ભાવે, છૂટા છૂટા કા ખાવાનું છે.
છૂટા છૂટા તારે રોટલી ખાઈ લીધી.
રોટલી ખાંગે તો પૂરું હવે જરીક વાર લાગે,
મેં તો ખાલી ચા પીને આવ્યો એટલે આપણે તો હું ચા આવે એટલે બધું આવી
જરીક વાર લગા કર ખાएंगे તો લાટ ખાएंगे।
એવું છે. ને મારી આદત કેવી છે, હું જાગીને સીધું ખાઈ લઉં ને તો જ મને નાસ્તામાં વધારે હાલે. પછી હું ઘડીક રહીને અડધી કલાક એક કલાક વહી ગયો ને બીજું તો મને નાસ્તો કરવા મન જ નથી. હે તેરા કા ભરોસા, બિહારી કા ભરોસા નહીં.
દાન से થોડી વાર તો જઈએ હું, કાંઈ વાત નહીં.
મને ઘણા કહેતા હો કે ભાઈ ધ્યાન રાખજો, એ બિહારની છે, બિહારીનો ભરોસો નહીં. પણ આ બિહારી થોડીક અલગ છે. કા બિહારી?
કેને ખબર હું બિહારી છું હો, मेरे से डर कर रहिएगा वरना तो હું કાંઈ કર નાખું.
હે ડર કે નહીં, તેરે કે તો ડરા કર રખના હે.
કાંઈ ડરા કર નહીં, એક બિહારી સો પે ભારી, ખબર છે?
ઓહો, એક બિહારી સો પે ભારી, એસા હોતા હે.
हाँ हाँ,
સાચી વાત છે. બિહારીમાં કે છે ભાઈ ધ્યાન રાખજે ભાઈ બિહારી છે. હવે કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખશે ઉપર વાળો,
ध्यान रखिएगा वरना आ नीम कौड़ी खिला देंगे कड़वा कड़वा।
ધ્યાન રાખે ઉપર વાળો. તો તારે ક્યાંથી બિહાર ક્યાંથી જવું?
મારા તો બિહારની નક્કી નથી સર, નક્કી નથી.
હે
હજી તો સો કે થાય
આમ યાદ આવે, આમ એને ક્યારે યાદ આવે તને બિહાર કે આજ હું બિહાર જઈ આવ્યો, મારા ગામમાં આટો મારી આવું કે હું જાઉં તો કેવું સારું લાગે એવું કઈ થાય?
યાદ તો આવે ના અહીંયાથી. એવું હવે મેળા વહી ગયા, પાછા મેળા આવે મળે તો પછી તો યાદ આવે ને. મેળામાં જલેબી ખાવાનું, ચાટ ખાવાનું, સમોસા ખાવાનું, ચારખા પસકવા.
એ તો બધું અહીંયા મળે,
અહીંયા કાંઈ નથી મળતા મારા જેવડા.
જલેબી ને બધું અહીંયા મળે છે, તારે ખાવું હોય.
હળેલા જલેબી મળે અહીંયા.
હા હા, બિહારમાં જલેબી બનાવે
<laughs> મારે यहाँ જલેબી ખાઈએગા ના તો મન તાજા થઈ જાય હો.
અહીંયા,
અહીંયા તો ઓલા લોટ તો હળા કર બનાવે તો ખાટા ખાટા ન લાગે. અહીંયા જલેબી લાગે ના.
એવું છે. એમાં હું છે બધાને જલેબી હરખી નો, અમુક જલેબી સારી હોય અમુક જલેબી, અમુક નો આવે ભારે બનાવતા હોય, એવું ન હોય, બધી જલેબી ખરાબ ન હોય.
ના રે ના, ये બધાય ને नहीं ना रे ना, जलेबी ये बगड़ा हुआ बनता है।
એ તો પણ તો મેરામાં ખાધી છે, મેરામાં વસ્તુ એવી જ હોય.
मेरा मत तो काई नहीं, दुकान पर रजूला खाते हैं तो वाला लगता है।
હાલ
मारी माँ बनावे ना तो मन मस्त नहीं थे जो की बात।
રાજુલામાં થારી હોય. હે તો તાર માને ક્યાં નહીં મોકલાવે કુરિયરમાં?
मारी माँ कहती थी बनाई लेनी आई मने हम बोले मने मैदानी ओला लोट बनावता न था वरना तो बनाई ले।
તો ફ્રેન્ડ, આપણે છે ને આ બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે, કેમ કે ઇન્દોરો ફિટ કરવો હતો પણ ઇન્દોરો ફિટ પછી થાય, અત્યારે થાય નહીં, કેમ કે તોડી નાખશે તો ખોટા મને છે ને ઘરેથી કાઢી મૂકશે કે આ હિન્દોરો ફિટ કરો ના પડી તો બીજી વાર ફિટ કર્યો ને પાછો તોડાવી નાખ્યો, એટલે માલને બહુ હમણાં આવે છે કે નહીં.
तो
તો આપણે માની લીધું ઘરનાનું અને આપણે હિન્દોરો ફિટ કરીને રાખ્યું બંધ, ને આ વ્લોગ આપણે અહીંયા બંધ કરવાનો છે. નવા વ્લોગમાં પાછા મળીશું, ત્યાં સુધી
तो फ्रेंड हमारा ब्लॉग पूरा देखिएगा, लाइक शेयर कमेंट कर दीजिएगा। जो नवा लोग होगा तो सब्सक्राइब कर लीजिएगा। मिलते हैं अगला ब्लॉग में, बाय।
ત્યાં સુધી બાય.